સુરતની સારોલી પોલીસે એ પ્રીએક્ટિવ સિમ કાર્ડ ઝડપી પાડ્યા મુંબઈ થી સિમ કાર્ડ લઈને ત્રણ આરોપી સુરત આવ્યા હતા આરોપીઓની બાતમીના આધારે ત્રણ આરોપીની કરી ધરપકડ પ્રીએક્ટિવ સિમ કાર્ડનો ઉપયોગ સાયબર ક્રાઈમ ના ગુનામાં થાય તેવી શક્યતાઓ સારોલી પોલીસે 650 થી વધુ સિમ કાર્ડ કબ્જે કર્યા પ્રીએક્ટિવ સિમ કાર્ડનો ઉપયોગ ઓનલાઈન ગેમિંગ ફ્રોડ કરવા ઉપયોગ થઈ શકે છે સારોલી પોલીસે સમગ્ર મામલે હાથ તપાસ હાથ ધરી

અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ આ સિમ કાર્ડ માટે આવનાર હતા આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી છસો ને સાડા છસો ની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા અને સારોલી વિસ્તારમાં જયારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે

આ બે વ્યક્તિ હજી પોલીસ ગિરફ ની છે પોલીસ એને ધરપકડના પ્રયાસ ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડેન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી દીધો આ સિમ કાર્ડ કરવામાં આવે આ કીએક્ટિવ સિમ કાર્ડ છે કે જેમાં કોઈ ગ્રાહકે પોતાનું સિમ કાર્ડ જ્યારે લેવા ગયા હોય ત્યારે તેઓ એવું કહીને ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સીમ કાર્ડ કલેક્ટ કનેક્ટ થયું નથી એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે એમ કરીને સેકન્ડ વાર બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને પ્રીએક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતા વધારે જનરલી રાખતા હોય છે